આજરોજ તળાજા તાલુકાના સ્વામિનારાયણ સત્સંગ સમાજ દ્વારા તળાજા પ્રાંત અધિકારીને આવેદનપત્ર અપાયું, જેમાં તેવો ઉલ્લેખ છે કે બોટાદના DYSP રાજદીપસિંહ નકુમ દ્વારા જે રાત્રિના 8 કલાકે ટ્રસ્ટી ચેરમેનની ચેમ્બરમાં ઘૂસીને ચૂંટાયેલા પ્રતિનિધિ એવા ચેરમેન પાર્ષદ રમેશ ભગતને ચેરમેનની ખુરશી ઉપરથી તેમનો કોલર પકડીને લાફો મારીને બળજબરી ઉઠાવી બીભત્સ ગાળો બોલી અપમાનિત કરવાના મુદ્દે આ આવેદનપત્ર અપાયું. સાંભળીએ તળાજાના સ્વામિનારાયણ સમાજના લોકો કેવો આક્રોશ ઠાલવે છે.
Okay, start.
બોલો. મારું નામ બારિયા નરેશ ભાનુશંકરભાઈ, ગામ પીપરલા, તાલુકો તળાજા. અહીં આજે પીપરલાના તમામ શ્રદ્ધાળુઓ સ્વામિનારાયણ સંપ્રદાયના આજે ગઢડા મુકામે ગત તારીખ 6ના રોજ ગઢડાના DYSP રાજદીપસિંહ નકુમ સાહેબે જે મંદિરમાં રાત્રે જઈને અમારા સાધુ સંતો સંપ્રદાયના જે અવ્યવહાર અને અઘટતી ઘટના બનાવી અને સત્તાનો દુરુપયોગ કર્યો છે, એ ઘટનાને અમે વખોડી કાઢી. આજે મામલતદાર સાહેબ તળાજાને આવેદનપત્ર આપીએ છીએ અને આગામી સમયમાં DYSP શ્રી નકુમ સાહેબ સામે પગલાં લેવાય એ અમારી સમગ્ર સત્સંગ સમાજ, સ્વામિનારાયણ સમાજની માંગ છે. નહીંતર આ આંદોલનને અમે આગળ જતા ઉપવાસ આંદોલન દ્વારા અથવા કોઈ પણ બીજા એવા જાહેર કાર્યક્રમ આપીને વધુ ઉગ્ર બનાવીશું. અસ્તુ, જય હિન્દ.
પ્રવીણભાઈ લવજીભાઈ, ગામ પીપરલા, ગઢડા. જે બનાવ બન્યો છે અમારા સંતો હારે નકુમ સાહેબે જે અવ્યવહાર કર્યો છે, અશબ્દો બોલ્યા છે, તે બાબત તળાજા તાલુકાના બધા હરિભક્તો એક સાથે અમે 150 જણા આવ્યા છીએ અને સાહેબ મામલતદાર સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપીએ છીએ કે આવા જે સાહેબો છે એને સારામાં સારી એવી ડિસમિસ, સસ્પેન્ડ કરો અથવા ડિસમિસ કરો એવી અમારી હરિભક્તોની માગણી છે કે આવો વ્યવહાર સંતો હારે કરશે.
આ કોના કહેવાથી થઈ રહ્યું?
આ ભાનુ સ્વામીના કહેવાથી છેલ્લું છે અને નૌતમ સ્વામી વડતાલના કહેવાથી થયું છે.
નૌતમ સ્વામી
એટલે કડકમાં કડક સજા થાય અને નકર કડકમાં કડક કોઈ પણ સરકારને અમે વિનંતી કરીએ છીએ અમારી કે કડકમાં કડક સજા કરો અને એને સસ્પેન્ડ કરો, નકર અમે ઉગ્ર આંદોલનમાં ઉતરશું. અને જો આપણા દેશમાં આવા સંતો હારે આવો વ્યવહાર કરતા હોય તો પછી લોકોને અને પ્રજાને શું સમજવું એ અમે સરકારશ્રી કને માગણી કરીએ છીએ કે કડકમાં કડક સજા થવી જોઈએ.
પંડ્યા ભૂપતભાઈ કુબેરભાઈ, ગામ પીપરલા, તાલુકો તળાજા. અમે અહીંયા આગળ પીપરલા અને આજુબાજુના ગામના સત્સંગ સમાજ વતી જે રાજદીપ નકુમ સાહેબે જે ગઢડાની અંદર દેવપક્ષના જે ભાનુપ્રકાશ છે, નૌતમ સ્વામી છે, બીજા સાળંગપુરના જે એમના સંતો છે, એ બધાના કહેવાથી આચાર્ય પક્ષના સંતો ઉપર જે ગેરવર્તન કર્યું છે, તોડફોડ કરી છે, ગાળો દીધી છે, લાફા માર્યા છે, એ બનાવને અમે વખોડીએ છીએ અને વધુમાં વધુ નકુમ સાહેબની ઉપર પગલાં લેવાય, એમને સસ્પેન્ડ કરવામાં આવે એવી અમારી સૌ સંત હરિભક્તોની લાગણી અને માગણી છે. અસ્તુ.